આજે હીર રે ચી નારે દરજી કાપડ વેતરે. આજે કાપડ દેખીને દરજીની દાનત બગડી. આજે સવારે ગજોરે પીરનો ઘોડીલો સિવાય. બાબાનો કબજો સિવાય. સવારે ગજનો રે પીરનો ઘોડીલો સિવાય. આજે કબજો રે મસીન બગડ્યા રે. સોયું ભાગી બે ચાર, કબજો શિવ તારે મસીન બગડ્યા રે. આજે ઘોડીલો શિવ તારે મસીન ચાલતા થયા. મશીન ચાલે સૈડા સૈ, ઘોડીલો શિવ તારે મશીન ચાલતા થયા. લાવ લાવ, રાજમાં જઈને ઘોડીલો આપી આવું. અરે છે કોઈ હાજર?
અલે આવો દરજીભાઈ,
લો પ્રધાનજી, આ ઘોડીલો અને મારું ઇનામ આપો એટલે હું રસ્તે પડું.
રાજમાં આવીને લઈ જાજો.
ભલે.
અરે મહારાજા, લો આ ઘોડી લો.
અરે પ્રધાનજી.
જી મહારાજા.
રાજમાંથી કુંવરોને બોલાવો. અરે પ્રધાનજી.
જી માતાજા.
રાજમાંથી સતીને બોલાવો.
હમણાં જ બોલાવો. હે આજે પરધાન બોલાવે સતી માતા આવજો રે.
એ આવજો રાજાને દરબાર, પરધાન બોલાવે સતી માતા આવજો રે.
અરે વીરા પ્રધાન, અત્યારે રાજમાતાને બોલાવવાના કારણ વીરા?
અરે સતી માતા, આપના મહારાજા બોલાવે.
ઘણું સારું વીરા. અરે મારા નાથ, અત્યારે રાજમાતાને યાદ કરવાના કારણ?
અરે સતી, આ ઘોડેલા તૈયાર થઈ ગયા છે તો આપણા કુંવરોને બોલાવો.
ભલે મારા નાથ. આજે માતા રે બોલાવે કુંવરો આવજો રે, આવજો રાજાને દરબાર, માતા રે બોલાવે કુંવરો આવજો રે.
આજે માતા રે બોલાવે કુંવરો આવ્યા રે. આવ્યા રાજને દરબાર, માતા રે બોલાવે કુંવરો આવ્યા રે. અરે કહો માતા, રાજમાં બોલવાનું કારણ?
અરે બેટા રામદેવ રામદેવ, હાલો ઘોડેલો આગળ જતા નહીં, આપણી લીલુડી બાગમાં રમજો, આગળ ભેરવા ભૂમિ છે મારા બાળ.
અરે ઠીક છે માતાજી.
ઘોડીલા ખેલવે વીરમદેવ, ઘોડીલા ખેલવે વીરમદેવ. પિતા અજમલ રાયના બાળ, ઘોડીલા ખેલવે વીરમદેવ. ઘોડીલા ખેલવે વીરમદેવ, ઘોડીલા ખેલવે વીરમદેવ. માતા મીનળ દેવના બાળ, ઘોડીલા ખેલવે વીરમદેવ. ઘોડીલા ખેલવે વીરમદેવ, ઘોડીલા ખેલવે વીરમદેવ. બેની સગુણા વીર, ઘોડીલા ખેલવે વીરમદેવ. ઘોડીલા ખેલવે વીરમદેવ, ઘોડીલા ખેલવે વીરમદેવ.
ઘોડીલા ખેલવે રામદેવ, ઘોડીલા ખેલવે રામદેવ. માતા મીનળ દેવના બાળ ઘોડીલા ખેલવે રામદેવ. બેની સગુણાના વીર ઘોડીલા ખેલવે રામદેવ. ઘોડીલા ખેલવે રામદેવ, ઘોડીલા ખેલવે રામદેવ. પિતા અજમલરાયના બાળ ઘોડીલા ખેલવે રામદેવ. વીરા વીરમદેવના વીર ઘોડીલા ખેલવે રામદેવ.
જોવો જોવો ને રામદેવ જાય લીલુડા ઘોડલે ચડે, એની આરતીની વેળા થાય લીલુડા ઘોડલે ચડે. જોવો જોવો ને રામદેવ જાય લીલુડા ઘોડલે ચડે, એની દર્શનની વેળા થાય લીલુડા ઘોડલે ચડે. જો જોવો ને રામદેવ જાય લીલુડા ઘોડલે ચડે. અરે વીરા રામદેવ, આપણે ઘોડા નથી ખેલવવા. વીરા, તમે ઘોડા ખેલવતા બહુ આકાશ માર્ગે ઉડી ગયા છો, માટે ઘોડા નથી ખેલવવા. હું ઘેર જઈ શું જવાબ આપીશ? આજે વીરમદેવ રોવે છે હરિયાળા બાગ મારે, માતા મારી સાંભળજો પુકાર. વીરમદેવ રોવે છે હરિયાળા બાગ મારે, એવા ઘેરે જશો તો પિતાજી પૂછશે રે.
અમે સુરે દે સુરે જવાબ રે રે જશું તો પિતાજી પૂછશે રે. આજ વિરમદે રોવે છે હરિયાળા બાગ મારે. માતા મારી સાંભળજો પુકાર, વિરમદે રોવે છે હરિયાળા બાગ મારે. એવા વિરમદે બોલાવે માતાજી આવજો રે. આવજો બાબાની મોજાર, વિરમદે બોલાવે માતાજી આવજો રે.
આજ વિરમદે બોલાવે માતાજી આવ્યા રે. આવ્યા લીલુડી રે બાગ, વિરમદે બોલાવે માતાજી આવ્યા રે. અરે કહો બેટા વિરમદેવ, અત્યારે રાજમાતાને યાદ કરવાનું કારણ?
અરે માતાજી, આપણા રામદેવ ઘોડો લઈ આકાશ માર્ગે ઉડી ગયા છે માતાજી.
ના હોય મારા બાળ, આમાં નક્કી કાંક દરજીના કામન પમન હશે. તમે ઘટકરા રો મારા બાળ, હમણે તમારા પિતાજીને બોલાવું. અરે વીરા પ્રધાન.
જી માતાશ્રી.
રાજમાંથી તમારા મહારાજાને બોલાવું.
હમણાં જ બોલાવું છું. આજે પરધાન બોલાવે મહારાજા આવજો રે. એ આવજો રાજને દરબાર, પરધાન બોલાવે મહારાજા આવજો રે.
અરે પ્રધાનજી, અત્યારે બોલાવવાનું કારણ?
જી મહારાજા. અરે મહારાજા, આપના સતી માતા બોલાવે.
અરે મારા નાથ,
હા સતી.
આપણા કુંવર રામદેવ આકાશ માર્ગે ઉડી ગયા છે મારા નાથ.
હારું સતી, તમે જાઓ. અરે પ્રધાનજી.
જી મહારાજા.
નક્કી તારે ઓલા દરજીડે કામણ ટોમણ કર્યા છે, જેથી કરીને આપણા રામદેવ ઘોડીલા લઈ આકાશ તરફ ઉડ્યા છે. રાજમાંથી હાલ ને હાલ દરજીને બોલાવો.
હમણાં જ બોલાવું છું. એ આજે પરધાન બોલાવે દરજી આવજો રે. એ આવજો રાજને દરબાર, પરધાન બોલાવે દરજી આવજો રે.
અરે પ્રધાનજી, લાવો મારું ઇનામ એટલે હું રસ્તે પડું.
અરે દરજીભાઈ, ઇનામ હમણાં જ મહારાજા આપે.
અરે મહારાજા, એટલે હું મારા રસ્તે પડું.
અરે દરજી, ઇનામ તો હું તમને પછી આપું, પહેલા તમે મને એ કહો કે આ ઘોડીલાની અંદર શું ટોમણ ટોમણ કર્યા હતા જેથી કરી અમારા રામદેવ ઘોડીલા લઈ આકાશ તરફ ઉડી ગયા છે?
અરે રાજન, જેવું તમને કાપડ આપ્યું તો એવો જ મેં તમને ઘોડીલો સીવીને આપ્યો છે. મેં કોઈ પણ કપટ કર્યું નથી.
અરે દરજી, હજી પણ કહું છું કે આ ઘોડીલાની અંદર શું તે ગુડ કપટ કર્યા છે?
અરે રાજન, સાચું કહું છું, મેં કોઈ પણ કપટ કર્યા નથી.
અરે પ્રધાનજી.
જી મહારાજા.
આ દરજી એમ નહીં માને.
તો બાપુ કેમ માનશે?
એમને કોયડાના માર મારો અને ના માને તો સંકટ જેલની અંદર પૂરી દો.
હમણાં જ પૂરી દઉં છું. અરે દરજી, સાચું બોલ્યા એમ જ તારી ભલાઈ છે.
અરે પ્રધાનજી, આ તો કદાચ રાજા કહેવાય, તું ને હું તો બે સરખા જ છીએ, ચીઠીના ચાકર. માટે હું સાચું જ કહું છું, મેં કોઈ પણ કપટ કર્યું નથી.
અરે દરજી, હજુ કહું છું પણ માની જા.
અરે પ્રધાન, શા માટે મને કોયડાના માર મારો છો? કારણ કે મેં કોઈ કપટ કર્યું નથી.
અરે દરજી, હજુ પણ માની જા.
અરે હું સાચું જ કહું છું, હું કાંઈ ખોટું કહેતો નથી.
અરે લાય લાય દરજી આમ નહીં માને, એને સંકટ જેલમાં પૂરી દો.
લાવ લાવ, હા રાજન તો મને જેલમાં પૂરી દીધો છે. લાવ લાવ, મારા હિંદવા પીરને યાદ કરું, એ જરૂર મારી વારે આવશે. આજે દરજી પુરાણો સંકટ જેલ મારે, મારી વારે આવો હિંદવા પીર, દરજી પુરાણો સંકટ જેલ મારે. આજે કાકાને કુટુંબ મારા દૂર રે વસ્યા, અહીંયા મારી કોણ લે હભાટ, દરજી પુરાણો સંકટ જેલ મારે. આજે મામાને મો સાડા મારા દૂર રે વસ્યા, અહીંયા મારી કોણ લે હભાટ, દરજી પુરાણો સંકટ જેલ મારે. આવો મારા હિન્દવા પીર,
આવો જોજો રે દરજી રે હિંમત ન હારતા રે,
આયો મારો બાર બીજનો ધણી.
વારે આવે રણુજાનો રામ, જોજો રે દરજી રે હિંમત ન હારતા નહીં.
હા મારો હિન્દવો પીર,
એવા તાળા રે તૂટશે ને બેડીયું ખારા છે રે,
જય હો મારા હિન્દવા પીરની જય હો.
હે વીરા તને કાઢું જેલની બહાર, જોજો રે દરજી રે હિંમત ન હારતા નહીં.
હા મારા હિન્દવા પીર.
અરે વીરા દરજી, આજે આ તમારે સંકટ જેલમાં પુરાવાનું કારણ વીરા?
હા પ્રભુ. હા મારા નાથ, કારણ કારણ કે મેં કાપડની ચોરી કરી હતી એટલે મારે જેલમાં પુરાવવું પડ્યું.
અરે વીરા દરજી, એવી તે શું જરૂર પડી વીરા કે તમારે કાપડની ચોરી કરવી પડી?
હા મારા નાથ, કારણ કે મારી બાર બાર જણાની હાજવણ છે કમાનારો હું એક છું.
મારે પૂરું પડતું નથી એટલે કાપડની ચોરી કરવી પડે.
અરે વીરા, તો એ સંખ્યા મને જણાવો.
હા મારા નાથ, હું હમણાં જ જણાવું છું. આજે ટેબલ ખુરશીને તકિયો અમે ત્રણ જણા રે. આજે પંખો રે સો યોને હંચો અમે સોય જણા રે. આજે ગાજર રે બટણને નખલું અમે નવ જણા રે. આજે દરજી દરજણને બાબલો બાર જણા રે. હા પ્રભુ, આવી રીતે મારી બાર જણાની હાજવણ છે, કમાનારો હું એક છું, પૂરું પડતું નથી એટલે અમે આવી કાપડની ચોરી કરી.
અરે વીરા દરજી, આમાં તો જમનારની સંખ્યા ત્રણની છે વીરા.
હા પ્રભુ, તમારી વાત સત્ય છે, પણ છતાં મારું પૂરું પડતું નથી એટલે હું ચોરી કરું છું.
બરાબર છે વીરા. આજે આ તમારો બનાવેલો ઘોડીલો હું લીલવા તરીકે સ્વીકારું છું, કારણ કે મને એ અતિ પ્રસન્ન છે. અને વીરા, લાલ અને લીલું કાપડની ચોરી ના કરતા, કારણ કે મારી પ્રગટ પીરાય છે.
હા મારા નાથ, આજ પછી હું ક્યારે લાલ અને લીલું કાપડ નહીં ચોરું માટે હે મારા નાથ, આટલો ગુનો મારો માફ કરો. આજે આટલો ગુનો રે વાલા મારો માફ કરો. હવેથી ના કરીએ આવી ભૂલ, આટલો ગુનો રે વાલા મારો માફ કરો.
એવો આટલો ગુનો હું વીરા તારો માફ કરું.
જય હો, જય હો મારા હિન્દવા પીરની જય હો.
હવે ન કરજો આવી ભૂલ, આટલો ગુનો હું તમારો માફ કરું.
બોલો હિન્દવા પીરની જય.
હે આવો ત્રીજો રે પડતો રે વિરમ દેને આપ્યો રે. ઘોડી લાયા કાતે ઉડાડ્યા રે, ત્રીજો રે પડતો રે વિરમ દેને આપ્યો રે.
આવો ચોથો રે પરચો રે દરજીને આપ્યો રે. સંકટ જેલ છોડાવી રે. ચોથો રે પરચો રે દરજીને આપ્યો રે. આવો પરચો આપીને રામદેવ ચાલ્યા રે. ચાલ્યા રાજાને દરબાર. પરચો આપીને રામદેવ ચાલ્યા રે. હે આવો પરચો આપીને રામદેવ ચાલ્યા.